માંડવી તાલુકાના બિદડા ગામે શ્રી બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વીરજી કુંવરજી વાંચનાલય અને પુસ્તકાલય આયોજિત વાંચે બિદડાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાલભાઈ રાંભિયાના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમમાં વાંચે બિદડા અંતર્ગત આયોજિત હરીફાઈમાં વિજેતાઓને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શ્રી બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટના મણિલાલભાઈ શાહ, દીપકભાઈ ફુરિયા, પંકજ ફુરિયા, હિતેન્દ્ર દેઢિયા, જય વોરા, દીપ મારુ, ગિરીશ મારુ, સુનીલ ફુરિયા, શૈલેષ મારુ, પ્રવીણ વોરા, નરેશ નંદુ, હેમચંદ ગોગરી, હીરાલાલભાઈ, ડોક્ટર મયુર મોતા તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દાતા પરિવારના જિજ્ઞેશભાઈ અને નિયામક લલિતભાઈ, નિર્ણાયક યજ્ઞેશભાઈ, હિનાબા જાડેજા, એડવોકેટ હસનભાઈ લુહાર, પ્રેમીલાબેન, નીલમબેન સંગાર, હેતલબેન મારુ, જીગરભાઈ સંઘારનું સન્માન કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન દીપકભાઈ ફુરિયા અને આભાર વિધિ ડોક્ટર પંકજભાઈ શાહે કરી હતી.
વાંચે બિદડા કાર્યક્રમનું આજે ત્રીજું વર્ષ છે જે કાર્યક્રમ કરવામાં આવે છે. એમાં પ્રમુખ વક્તા તરીકે લાલભાઈ રાંભિયા પધાર્યા, એમનો ખૂબ ખૂબ આભાર. અને એકસો ને સિત્તેર જેટલા ત્રણ સાત અલગ અલગ વય જૂથના વ્યક્તિઓએ લાભ લીધો અને એની અંદર પ્રતિયોગિતામાં ભાગ લીધો અને બે મહિના સુધી પોતાના પસંદગીનું પુસ્તક વાંચ્યું અને ત્યાર પછી એમણે આ એની પ્રતિયોગિતાની અંદર ભાગ લઈ લેખન સ્પર્ધામાં ભાગ લીધો અને એમાંથી સત્તર જણા અલગ અલગ વય જૂથના વિજેતા થયા. અને એની અંદર આ પ્રકારે વાંચનની ક્રિયાને આપણે પ્રોત્સાહન આપ્યું એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર. પધારેલા સર્વે વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર. આપણે આ જ પ્રવૃત્તિ સદા આમના સાહિત્યકાર શ્રી લાલભાઈ રાંભિયા તેમજ અહીંયા યજ્ઞેશભાઈ અને હિનાબા જેઓ નિર્ણાયક હતા એમના માર્ગદર્શન હેઠળ સતત કરતા રહીએ એ જ અભિલાષા સાથે વિરમું છું. Thank you very much.
સૌને નમસ્કાર. આ કાર્યક્રમમાં એક અતિથિ વિશેષ તરીકે આવીને જેટલો આનંદ થાય એનાથી વધુ આનંદ મને, અને આ કાર્યક્રમનું આમંત્રણ સ્વીકારવા પાછળનો મૂળભૂત હેતુ એ હતો કે એમાં સ્પષ્ટ હતું કે આમાં વિદ્યાર્થીઓની વચ્ચે રહેવાનું છે, જે ભારતના જ નહીં દુનિયાના ઘડવૈયા થવાના છે આવનાર દિવસોમાં. એટલે અને એમાં પણ આજે આખો જે વાંચે બિદડા, કારણ કે આ દુનિયાનો વહીવટ માત્ર પૈસાથી કે સત્તાથી નથી ચાલતો, એમાં છેવટે તો પછી જ્ઞાન મૂળભૂત હોય છે. કોઈ પણ ક્ષેત્રમાં અલગ અલગ ક્ષેત્રના જ્ઞાનીઓનો સમન્વય સાધીને પછી નિર્ણયો લેવાતા હોય છે. એ લોકો પડદા પાછળના સૂત્રધાર હોય છે. તો ત્યારે આ વાંચે બિદડા, એક બિદડા જેવા એક ગામમાં આ પ્રકારનું એક અભિયાન શરૂ થાય અને એ વિસ્તરે, એની પાછળનો એક મૂળભૂત મારો હેતુ હતો કે પ્રોગ્રામો તો બીજા ઘણા કાર્યક્રમો થાય છે અલગ અલગ જાત જાતના, પણ આ એક વિશિષ્ટ પ્રકારનો હેતુલક્ષી અને રચનાત્મક અને આવનાર પેઢી માટે એક દિશાસૂચક કાર્યક્રમ હતો. ખરેખર અભિનંદનને પાત્ર છે. અભિયાનને શુભેચ્છાઓ.
વાંચે બિદડા આ કાર્યક્રમની મૂળ સંકલ્પના વાંચે ગુજરાત અંતર્ગત ચાલુ થઈ.
ને જ્યારે વાંચે ગુજરાતની મૂળ સંકલ્પનામાં ગયો હતો ત્યારે ખબર પડી કે વાંચે નવસારીથી પ્રેરણા લઈને ત્યારના ચીફ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીએ વાંચે ગુજરાત આ કાર્યક્રમ લીધો. એમને જે કાર્યક્રમ એક વર્ષમાં લીધો એ બહુ વ્યાપીને બહુ મોટો હતો અને એમને પર્સનલ ધ્યાન આપેલો. અમે અહીં જે કાર્યક્રમ લઈએ છીએ એ તો દર વર્ષ ચાલુ રહેવાનો છે, એક વર્ષમાં બંધ નથી કરવાના. અપેક્ષા એવી છે કે જે છોકરાઓ અન્ય વાંચન કરવાનું બંધ કરે છે અને હમણાં જે ગોખણિયા જ્ઞાનમાં પડ્યા છે, પોતાની પરીક્ષા પણ ગોખી ગોખીને આપે છે, એવા છોકરાઓને છોકરાઓનો શબ્દકોશ વધે, એમને બીજી કંઈ માહિતી મળે. અને હું હંમેશા એ લોકોમાં જ્યારે શાળાઓમાં જાઉં છું અને કહું છું કે વાંચે બિદડામાં ભાગ લો, તો બધાને એ જ કહું છું કે તમે બીજી પુસ્તકો વાંચશો તો તમે પરીક્ષા સારી આપી શકશો, તમે ખાલી તમારી શાળાની પુસ્તકો વાંચશો તો પરીક્ષામાં તમારા નબળા રિપોર્ટ આવશે. અને એવો અનુભવ પણ આવ્યો છે કે જે અન્ય વાંચન કરે છે, જે પોતાની રીતે લખે છે એને સારા માર્કા મળે છે અને જે ગોખણીઓ જ્ઞાન કરે છે એના માર્કા કમ્પેરેટિવલી ઓછા હોય છે. તો આ અભિયાન એ દરમિયાન ચાલુ જ રહે છે ને આ અભિયાન છ મહિના હોય છે. દીવા આપણી જ્યારે ખુલતા સત્રે આપણે આ ચાલુ કરીએ છીએ અને જાન્યુઆરીમાં એનો ઇનામ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. આગળ ચાલીને અમારી એવી ઈચ્છા છે કે અહીં બિદડામાં એક ડિજિટલ લાઇબ્રેરી, એવી પણ લાઇબ્રેરી કે કોમ્પ્યુટર પર આવીને કોઈ છોકરાને કંઈક વાંચવું હોય ને નેટનો એને એક્સેસ જોઈતો હોય ને એને અભ્યાસ કરવો હોય તો એ રીતે પણ કંઈક ચાલુ કરીએ. સાથે સાથે જેમ ચર્ચા થઈ કે એવા દસ બાર જણા જેને ચોપડી વાંચી છે એની બોલાવીને એ શું વાંચ્યું છે એના પર બોલે, એની વિચારણા ઓલરેડી થઈ ગઈ છે ને આવતા વર્ષથી, આવતા વર્ષ નહીં પણ હવે હમણાં જ પરીક્ષાઓ પતે એટલે આવી રીતે ચાલુ ચાલુ કરીશું કે જે વાંચન કરી જાય છે એમને બોલાવીને સાથે બેસીને એ જે પુસ્તક વાંચી છે એનો સારાંશ કે કે કંઈક બોલે એ રીતે એમની વક્તૃત્વ સ્પર્ધા પણ આવે એનામાં અને પોતે બોલી શકે એ રીતે એનો કંઈક શરૂ થાય એ કરવાની અમારી ઈચ્છા છે.